police દ્વારા પાણી નાખનારને ખોટી રીતે માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ વણઝારા સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષે કર્યા હતા. વણઝારા સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ લક્ષ્મણ ભાલાણાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેઓના સમાજના યુવાન પંકજને પોલીસે ખોટી રીતે મોબાઈલ ચોરીના આક્ષેપને લઈ માર મારી ચાર નંબરે લઈ જઈ ત્યાં પણ ઢોર માર માર્યો હતો અને તેના ખિસ્સામાં રોકડા રૂપિયા ઓગણીસોથી વધુ કાઢી લીધા હતા. પોલીસે હાલ યુવાનને માર મારી છોડી મૂકતા ગંભીર હાલતમાં યુવાનને સારવાર માટે લક્ષ્મણ ભાલાળા, કે જે સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, તેઓ મેડિકલ કોલેજમાં લઈ આવ્યા છે, જ્યાં હાલ પંકજની સારવાર ચાલી રહી છે. ત્યારે શું આક્ષેપો કર્યા છે, સાંભળો લક્ષ્મણ ભાલાણા અને ઈજાગ્રસ્ત પંકજના મૂડે.
આપનું નામ?
પંકજ.
અ, જી, આપની સાથે શું ઘટના બની?
आ, मैं पानी बेचता हूँ सूरत स्टेशन पे, तो मैं गाड़ी में खींचा गया था। तो वहाँ पे police वाले ने मेरे को उतार के, चार police वाले थे, उनके साथ में तीन चार रिक्शे वाले थे, उनने मिल के सबने मारा मेरे को बेल्ट से, ये पाँव तोड़ दिए दोनों।
अ, कौन सी जगह पे ये सब हुआ?
Ankleshwar station.
और वो कौ, कौन, कौन सी police, कौन सी थी?
G R P.
क्या क्या बोला उन्होंने?
क्या डायरेक्ट मारने लग गए उतार के गाड़ी में से।
क्यों मारा?
क्या मालूम, पैसे ऐसे छीन लिए मेरे।
મારું નામ લક્ષ્મણભાઈ મદનભાઈ બગાડા છે. હું ઓલ ઓવર ઇન્ડિયા રાષ્ટ્રીય અધ્યક્ષ, વણઝારા સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છું.
શું ઘટના બની હતી ને શું થયું?
સાહેબ, ઘટના એવી બની, મારે સર સવારે છ વાગે મારે ફોન આવ્યો કે મને કે મને પેલા છોકરાનો ફોન આવ્યો કે પંકજનો, કે સાહેબ, મને આવી રીતે આ લોકોએ માર્યો છે. મેં એને કારણ પૂછ્યું કે ભાઈ, તું તારો વાંક શું છે, પેલા એ મને બતાવ. કે સાહેબ, મારું કંઈ કારણ નથી, હું પાણી વેચતો વેચતો ગાડી લઈને ગા- પાણી વેચતો વેચતો ગાડીમાં ankleswar જતો રહ્યો છું, ગાડીમાં ખેંચાઈ ગયો છું. તો મને અચાનક પોલીસવાળાએ કોલર પકડીને નીચે ઉતાર્યો અને મને સીધો માર ગા- ચાર નંબર ચાર નંબર લઈ ગયા. ત્યાં ચાર નંબર લઈ- લઈને ત્યાં મને મા- માર માર્યો. બે પગ બે જણા ચડીને ઉપર ને બે બેટોથી માર્યો અને પટ્ટા માર્યા એના પર, ને એના મારા છે ને ઓગણીસો ને વીસ રૂપિયા એ લોકોએ છોડાઈ લીધા છે. આવી રીતે મારા સાથે સાહેબ થઈ છે એવું એને મને જાણ જાણ આપી.
પોલીસે માર્યો એનું કારણ પૂછ્યું હતું ભાઈને?
ભાઈને એ હા, એ ભાઈને પૂછેલું, ભાઈ ભાઈ તને પોલીસને માર્યો શું? તો પોલીસને મારવાનું કારણ એવું બતાવ્યું કે કોઈ ગાડીમાં કોઈ ચોરી થઈ હશે, મોબાઈલની ચોરી થઈ હશે, તો એને એને કે કે તું એ કાઢ્યો છે. તો એનો અ, એના જે મેં બધું છે કે મોબાઈલ મળે આવતા નહીં, મોબાઈલ છેલ્લે પેલા પેસેન્જર પાસે જ મળી મળી આવેલા, તો પણ પોલીસે એને જાણી કરીને મારી, બહુ માર મારીને પછી પોલીસવાળા એને પ- પ- ગાડીમાં બેસાડી અને પછી એમને ગાડીએ મોકલી આપ્યો. અમને આ- અમારી સમાજને આ ઇન્સાફ જોઈએ.